લ્યો ને જો અમારા મીઠુડા બેન આવી ગયા. અમારે હવે નાવાને ને કંઈ લેવા દેવા નહીં, આગળ મંગળાના સીધા દર્શન. હવે રેસીપી તો આપી દીધી, તો હવે તમે બધા ઘરે બનાવજો કેક ને અમને બોલાવજો એટલે અમે ખાવા આવજો. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 8 વાગ્યાનો અને આજે અમારા ધારાબેનની છે ને વહેલું વહેલું સવાર થઈ ગયું. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ધારા આજ છે ને 7:30 વાગ્યાની ઉઠી ગઈ કા, અને ક્યારની હિંડોરે બેઠી બેઠી હિંચકા ખાય. ને બેન, ટુવાલ કેમ ઓઢ્યો તે? ઠંડી લાગે બાપા. તમે કાલ સીધ ગયા હતા ફરવા?
વાહ.
ક્યાં વા?
ચક્કરબાગ.
એ ચક્કર પાર્ક નહીં, દેવરિયા પાર્ક.
દેવરિયા પાર્ક કહેવાય તો મમ્મી.
પણ ત્યાં ખાલી આપણે છે ને સિંહ ને દીપડા જ જોયા હતા. સક્કરબાગમાં છે ને બધાય પશુ પંખી અને જાનવર હોય. સક્કરબાગ જુનાગઢ આવ્યું ને આ સાસણગીરમાં આવ્યું. તો હવે તારે ક્યાં ફરવા જવું? પેલા ઇન્ડોરો બંધ કરી દે.
નાવા જાવ.
ઇન્ડોરો બંધ કરી દે.
હવે નાવા જાવ.
હવે નાવા જવું? ક્યાં નાવા જવું? બાથરૂમમાં? તો
સ્વિમિંગ પુલમાં.
ક્યાં સ્વિમિંગ પુલમાં?
નાવાનું સ્વિમિંગ પુલમાં.
મને તો નથી ખબર ક્યાં છે સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલમાં.
તમને કોઈને ખબર છે કે સ્વિમિંગ પુલમાં નાવા જવાય તો મને કમેન્ટમાં કહેજો. અમારે ધારાને સ્વિમિંગ પુલમાં નાવા જવું છે.
એક તો અહીંયા લાલ લાલ ટેટા જેવી આંખ થઈ ગઈ.
ક્યાં? હા, જો ધારાને આંજણી થઈ છે આંખની ઉપર, એટલે જો લાલ થઈ ગઈ. દુખે? હાથ નો ડાળે, હાથ નો ડાળે. હા.
અહીંયા ને ટીપકું થયું એટલે
હે ઓ બાપા, ટીપકું થઈ ગયું. તો હાલો હવે નહીં નહીં કરવી ને કે સ્વિમિંગ પુલમાં નાવા જવું? તો સારું, હાલો. અમારે ધારાબેનની મીઠુડાબેનની કંઈક આવી વાતું હોય. અને સાહેબ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, દીવાબત્તીની તૈયારી થઈ ગઈ તો દીવાબત્તી કરી લઈ અને હું પણ માતાજીના આશીર્વાદ લઈ લઉં, દર્શન કરી લઉં. તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. ને જો અમારા મીઠુડા બેન આવી ગયા. અમારે હવે નાવાને ને કંઈ લેવા દેવા નહીં, આગળ મંગળાના સીધા દર્શન. <laughs> કા સાહેબ?
આવો.
છોકરાઓ ના લે બધું કા? જો સારું, હાલો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
મને ખસકાવીને ચોટલી વાર્તા,
અંજુ ને ધારા બે બેહી ગઈ છે ઇન્ડોરે.
ખસકાવીને ચોટલી વાર્તા, બે બે દી લગી વાળ છૂટે જ નહીં એવી ખસકાવીને વાર્તા. તોય તાર તો હવે ખસકાવીને મારું ને તોય ખૂટી જાય, ખુલ્લી જાય, ખુલ્લી જાય કા કે ખૂટી જાય. અમારે ધારાની ચોટલી ખૂટી જાય હો, ખુલ્લી ન જાય, ખૂટી જાય.
ખોટું છે.
<laughs>
હાલો ચા નાસ્તો થઈ ગયો. અમારે ધારાબેને નાઈ નાઈ કરી લીધું. જો પાછા વાળ ભરાણા ને મા દીકરી બે આવી ગયું ઇન્દોરે વાતુના ઝપાટા કરવા. કા ધારા? કેમ કે અત્યારમાં થોડુંક વાતાવરણ ઠંડુ હોય, પછી આગળ 10 ને 11 12 જેમ ટાઈમ જાહે ને કાંટો ફરશે ને ઘડિયાળનો એમ ટેમ્પરેચર એ વધતું જાહે ને પછી બફા હું જેમ ઓલા ઓવનમાં કેક બફાતું હોય ને એમ કહેતા ને.
હા. હા,
હારું કેકનું નામ લીધું ને તો કેક ખાવાનું મન થઈ ગયું.
આપણે ઘરે આપણે હે ને કેક બનાવશું એક વખત, તમારી હારે શેર કરશું રેસીપી, તો તમને આવડી જાય
એ મને તો પૂછતી નથી, સીધું કહી દીધું.
એમ.
એ અંજુ તારી દીકરી છે હો.
એ કે હવે બનાવશું રેસીપી શેર કરશું એ કે. એટલે હવે તો મમ્મીને બનાવવાનું જ.
હા, પેલા આપણી પાસે ઢોકળાનું સ્ટેન્ડ છે ને, એમાં ચોકલેટનું બેટર નાખી દેવાનું.
હા,
એવા એવા બધા થઈ ગયા પીસ હવા. પછી એને આમ અવડું મોટું કેક બનાવવાનું, ડીશમાં રાખવાનો, પછી એમાં બટર ચટાવવાનું, પાછું ડીશમાં નાખતું જવાનું. તો મોટું થઈ ગયું, એમાં ક્રીમ ને બધું લગાડી લેવાનું. પછી એને ચોકલેટ નાખી દેવાની, એમાં ટૂટી ફૂટી બધુંય નાખશું, ચેરી ને ઈ
એમાં તૂટી ફૂટી નહીં નાખવાની. <laughs>
ને.
હવે રેસીપી તો આપી દીધી, તો હવે તમે બધા ઘરે બનાવજો કેક ને અમને બોલાવજો એટલે એમ ખાવા આવજો. કેમ કે ધારાએ તમને રેસીપી આપી દીધી તો હવે બનાવવાની જરૂર નથી.
ખાલી ધારા ધારા તો માં જેવી ખાધોકડી હો.
હા, મને હે ને
તારી મમ્મી જેવી ખાધોકડી છે ને તું.
તું બેટર બનાવી દેજે, હું હે ને ઓલામાં ચોપડી લઈ, પછી તું રાખી દેજે એમાં.
હું ચોપડી દઈ?
હું ઓલા આઈસ્ક્રીમ નહીં, કેકનું બેટર હોય ને એ આમાં ચોપડી દે.
બાપા.
આ તો હારું કેકનું નામ લેવું તો મોંઘું પડી ગયું.
હાલો ફેન, હવે હવે કઈ નથી બોલવું આપણે.
ધારાબેન ને આમે ઘણો ટાઈમ થઈ ગયો. ધારા ઘડીએ ઘડીએ આપણા વાળ ભરાઈ જાય છે, બહુ કરી. 2-1.5 2 વર્ષ આમ તો થઈ ગયા ધારાબેને કેક નથી ખાધું ઘરે બનાવેલું હો. તો હવે જોઈએ આજકાલમાં હવે કેક બનાવશું ને ધારાબેનને ખવડાવશું ને તમને બતાવશું ને શેર કરશું, શક્ય થાય તો.
હમ.
નહીંતર તમને રેસીપી ધારાએ આપી દીધી એટલે ફટાફટ જ બપોરે તમે બધાય છે ને મસ્ત એવું કેક બનાવજો ને પછી અમને છે ને કમેન્ટમાં કહેજો ને મોકલજો. હું ધારાબેન કેક ખાવા આવશું કાંઈ.
હા, આમાં તો હે ને વિડીયો કોલ કરીને નહીં ખાઈ લેવું.
<laughs> જો અમારા ધારાની આવી ખાલી ગયેલી વાતો હોય, તમને કેવી લાગે અમારા ધારાની વાતો, એ અમને જરૂરથી તમે કમેન્ટમાં કહેજો ને અમારો વિડીયો તમને કેવો લાગે ને એ તો તમે જરૂરથી કહેજો જ. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કેમ કે હજી વાસી કામ પડ્યા છે. અત્યારે હું ધારાભાઈ બેસી ગયા અહીંયા વાતો કરવા, કેમ કે અમારી ગમે એ વાત શરૂ થાય ને એન્ડ થાય ને એમાં ખાવાનું નામ તો પહેલાં આવે. ખાવાની વસ્તુ ન આવે ત્યાં લગી અમારો દિવસ ન ઉગે ને દિવસનો એન્ડ ન થાય, કે બેન? સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો, થોડીક વાર રહીને મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, કચરા પોતા વાસણ કપડાં બધું. અને જો હજી અથાણાની પિંજણ હાલે છે, આ બાજુ ગુંદા સુકાય છે, આ બાજુ કટકી કેરી છે. તો હાલો હવે બે અથાણા બાકી છે અને બાકીના બધા કામ થઈ ગયા છે. અને મારી હાલત જો અત્યારે તો ગરમીમાં છે ને થાકીને ટેર થઈ જાય અને કિલોમીટર પૂરા થઈ જાય ઘરના કામ કરી લઈને ત્યાં. હજી ધારાબેનને માથું મોઢું કરીને તૈયાર કરવાનું બાકી છે, કેમ કે જેવા સાહેબ દુકાને ગયા ને એવી જ ધારા નીકળી ગઈ અને સીધી જ ગીતાબેનની ઘરે રમવા. તો એ જો ગીતાબેનની ઘરે છે, શું કરે અમારા મીઠુડા બેન? જો એ અહીંયા રમે છે. આર્યા શું કરતા હતા માસી ભાણે તમે અત્યારમાં? માંડવી પાક બનાવો? હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અમે ખાવા આવીએ કાશીવો.
આવો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં કીધું માસી ભાણે માંડવી પાક બનાવો. મેં કીધું મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા તો એ કા હસર નથી કંઈ, પણ ક્યાંથી હોય? આ માસી ભાણે સારું સારું રાંધીને ખાઈ તો પછી આવે.
એ હાંજે દાણા જોતા હતા, મને કે આમાં કીડી છે, તે મને યાદ આવ્યું.
અરે અત્યારે બેન આ બફારોનો ઉકળાટ તો તમે જોવ, આપણે નથી રહી શકતા તો આ કીડીઓ રહી શકે? મેં તો એટલા અત્યારમાં કામ કરી લીધું ને તો થાકીને કે હો માર ન થવું. મને ના પાડી ગીતા માસી કે તું અહીંયા જ બેસજે, અંદર આવતી જ નહીં. હાલો માથું મોઢું નથી કરવું. જો અમારા ધારાબેનના હાલ હવાલ કેવા છે, માથું મોઢું કરવાનું કઈ નહીં, ઉઠીને સીધા માસીને ઘેરે. સારું હાલો તો મળ્યા. હે તો અમારે વેકેશનમાં ક્યાંય છેટું ન જવું પડે કા?
એને જ વેકેશન કહેવાય.
બધું અહીં નહીં.
હો
મેં એને કાલે જ કીધું કે બેન, તું અમારા ઘરે વેકેશન કરવા આવવાની હતી ને હું
તે કાયમી તો આવે, અમારે કાયમી વેકેશન જ છે.
ના, એ કહું કપડાં ભરીને આવે.
થેલો આવવાનો હોય એ વેકેશન કહેવાય કાં ધારા?
તો હાલો ઠેલો ભરી દઉં, બીજું હું. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ધારાબેનને તો આવવા ના પાડી દીધી, ત્યાં રમે છે, તો આપણે હવે બપોરની રસોઈ માંડીએ. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો દાળ ને ભાત બાફવા રાખી દીધા છે, તો દાળ ભાત બફાઈને એટલી વારમાં શાક સંભારા સુધારીને તૈયાર કરી લઉં, પછી કરશું દાળ શાકનો વઘાર.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
કેવો જમાનો હોય છે ઈ
ને હું ચમચીનું શું કઈ
એમ કે પેલાના જમાનામાં હે ને કે આવી ચમચી આવતી.
ક્યાં જમાનામાં માનો ધારા?
સૌથી પહેલા જવાના.
હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. બપોરામાં છે આલુ પાલકની સબ્જી, દાળ ભાત, કેરીનો રસ, ગુંદાનું અથાણું અને રોટલી. આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ.
જો
અમારા ધારાની વાતો છે ને બધી અજબ ગજબ જ હોય, કેમ કે હમણાં એ બહુ છે ને કાર્ટૂન જોવે છે, એટલે કાર્ટૂનમાં કંઈક અલગ દેખાય ને એ રિયલમાં ઇમેજિન કરી લે કે આ વસ્તુ આમ હોય. અને પેલાનો જમાનો તો મને એમ થાય કે ધારા કેટલા વર્ષની છે, 100 વર્ષ પહેલાની વાતો કરે
એમ નહીં તો હું હતી જ નહીં તોય મને ખબર છે.
તોય એને ખબર છે. બોલો આ હોત તો શું થાય.
સૌથી પહેલા જવાનામાં સૌથી ને સૌથી.
આજ માથું મોટું નથી કર્યું, ગીતા માસી રમવામાં જ મશગુલ હતી, ત્યાંથી આવીને ટીવી જોવે. તારા બેનને આજ મજા મજા જ છે. તો હાલો અમારી મીઠુડીની વાતો કંઈ કવી હોય, તમને અમારી મીઠુડીની વાતો ગમતી હોય ને તો એના માટે એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:25નો. અમારા મીઠુડા બેન હજી હુતા છે અને શિયાળો હોય, ચોમાસું હોય, ઉનાળો હોય, બારે માસ અમારે છે ને ધારાબેનને ઓઢીને જ હુવાનું, આ નિયમ છે. તો હાલો એને હુવા દઉં અને હું કરું રોંઢાના કામ. ને અહીંયા મેં તેલ ગરમ કરવા રાખ્યું છે, તેલ ગરમ થઈ જાય અને ઠંડુ કરીને પછી અથાણામાં એડ કરવાનું છે. ને અહીંયા જો 4 તપેલા રાખ્યા છે, બધાયમાં અલગ અલગ અથાણાનો બોરો છે, તો હું તમને નિરાતે સાંજે બતાવીશ, અત્યારે નહીં બતાવું. તો હાલો પહેલાં રોંઢાના બધા કામ કરી લઉં, પછી માથા બાથા ઓળાવીએ ને ધારાબેનને ઉઠાડું અને પછી જોઈએ આગળ શું કરીએ. એટલે તો મળ્યા થોડીક વાર રહીને. તો પહેલાં તો મસ્ત મસાલાવાળી ચા પીવી છે. ને હમણાં તો બપોરે કેરીનો રસ ખવાય છે ને તો એવી નીંદર આવે કે વાત પૂછોમાં, તો અડધી પોણી કલાક સારી એવી નીંદર થઈ જાય છે. તો સાહેબ એ હમણાં જ ગયા દુકાને, એ હમણાં વહેલા નથી જતા, કેમ કે બજારમાં કોઈ હોય નહીં, 5 વાગ્યા પછી જ માણસ દેખાય બજારમાં, નહીંતર તો કાગડા પડતા હોય. તો ત્યાં જઈને શું કરવું, એના કરતાં ઘરે થોડુંક વાતાવરણ સારું હોય, ઠંડુ હોય એટલે થોડોક આરામ થઈ જાય ને પછી જ દુકાને જાય. તો હાલો ઘણી બધી વાતો કરી લીધી, તો ફટાફટ બધા રોંઢાના કામ કરી લો ને પછી મળીએ. તો પહેલાં તો ઢગલો કપડાં હંકેલવાના છે.
પહેલાં તો જો આ ઢગલો કપડાં હંકેલવાના છે, હંકેલી લઉં, વાસણ ચડાવી દઉં, ફળિયા વારી લઉં અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા અને સવારનું અત્યારે મુહૂર્ત આવ્યું ધારાબેનને માથું ઓળાવીને તૈયાર થવાનું. કા બેન, આમ જોતો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર મુહૂર્ત સારું નહોતું કા? માસીને ઘરે રમવા વયા ગયા હતા ને? હા,
આપણે તને કઈક હે ને બનાવવાનું બાકી કરી નાખ ને.
એ અત્યારે ટાઈમ નથી. અત્યારે તો મારે લસણ ફોલવું છે. જો મેં ઈંડોરે રાખ્યું, મેં કીધું ધારા હુતી ને તો હું લસણ ફોલી લઉં, પણ ધારાબેન ઉઠી ગયા. પછી હાથ મોઢું ધોયું ને ધારાબેનને તૈયાર કર્યા. તો હાલો હવે હું મારું કામ લઈ લઉં, કેમ કે મારા કામ મારી રાહ જોઈને બેઠા હોય. જો અહીંયા લસણ લઈ લીધું છે, લસણવાળી ચટણી ખલાસ થઈ ગઈ છે, તો લસણ ફોલી અને તૈયાર કરી લઉં, પછી આની ચટણી બનાવશું. તો હાલો મળીએ થોડીક વાર રહીને. અમારા ધારાબેન તૈયાર. જો નાસ્તો કરવો કઈ ના?
જોજો.
હા, જો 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 આવા ખેલ ચાલુ કર્યા. જો ધારા લાગી જાય દીકરા, બાયણામાં પડી જઈશ તું. જો તમે કહો ને ધારા ડાઈ છે, ડાઈ છે, તમે બધા મને કમેન્ટમાં કહેજો. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો અને અમારા ધારાબેન આજ છે ને 5:30 વાગ્યાના કાર્ટૂનમાં વ્યસ્ત છે. અને મેં ઘણું બધું લસણ ફોલ્યું, થોડીક વાર બહાર બેઠી, દીવાબત્તી પૂજા કર્યા અને બસ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. તો વિચારું હું બનાવું ને સાહેબને ફોન કરીને પૂછ્યું ને તો સાહેબે ના પાડી કે મારે અત્યારે જમવું જ નથી, મને જમવાની કંઈ ઈચ્છા છે નહીં. તો હવે મા દીકરી બેને જમવાનું છે અને બપોરના થોડાક દાળ ભાત પડ્યા છે, નહીંતર કંઈ છે નહીં, બધુંય સંપૂર્ણ. તો હવે હું ધારાને ક્યારની પૂછું કે અત્યારે હું જમવું છે, તો ધારાબેન જવાબ નથી દેતા.
મમ્મી, છાછ વાળો ઢોકળો, છાછ વાળો ઢોકળા.
હે, એટલે ધારાબેનને ખાવા છે રસિયા ઢોકળા. તો હાલો મા દીકરી બેને જમવાનું છે એટલે બનાવવા તો પડશે જ, એમાં તો હાલશે જ નહીં. બીજું કંઈ નહીં હાલે? વઘારેલી ખીચડી, પરોઠું, કંઈ ઢોકળા જ ખાવા? જો ઓર્ડર દઈને બેસી ગઈ પાછી સોફામાં. હમણાં તો છે ને વેકેશન છે ને તો કાર્ટૂન વારી છે. જો આ નેટવર્કે હરખું નથી આવતું, પણ તોય ધારાબેન જો જોવે. તો હાલો હવે ધારાબેનનો ઓર્ડર આવ્યો છે તો બનાવવાય પડશે.
અવાજ
તો ફટાફટ હવે રસોઈ બનાવી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જોઈ લે, જો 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 આ હરખાઈ કેવી ગઈ ઈ કરતી. હાલો તો મળ્યા. ફ્રેન્ડ, તો મારા ધારાબેનની ડિમાન્ડ ઉપર ઢોકળાનો મસાલો બધો તૈયાર કરી લીધો છે. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે 2 કપ, 2 ચમચી ચણાનો લોટ, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કસૂરી મેથી, આ બધું મેં અહીંયા લોટમાં એડ કરી દીધું છે. તો હવે આપણે આના મુઠિયા વાળવાના છે અને આ બાજુ મેં આંધણ પણ મૂકી દીધું છે. તો હાલો આંધણ તૈયાર થાય ને એટલી વારમાં આપણે મુઠિયા વાળી અને તૈયાર કરી લઈએ અને પછી એને વરાળમાં બાફી લઈએ અને પછી કરશું મસ્ત એવા રસિયા ઢોકળાનો વઘાર, કેમ કે આ મારા ધારાના ફેવરેટ ઢોકળા છે. રસિયા ઢોકળા એને બહુ જ ભાવે સૂકા ઢોકળા કરતાંય. તો હાલો ફટાફટ પહેલાં હું ઢોકળા વરાળમાં બાફી લઉં ને પછી રસિયા ઢોકળાનો વઘાર કરીએ ને પછી તમને બતાવીએ કે કેવા તૈયાર થયા છે રસિયા ઢોકળા, કોને કોને ભાવે છે આ ઢોકળા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો બધા મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. તો હવે આને આપણે વરાળમાં બાફી લઈએ. 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો હાલો બફાઈ જાય ને પછી આપણે ઢોકળાનો વઘાર કરશું. હાલો ફ્રેન્ડ, ઢોકળા સરસ એવા બફાઈ ગયા છે જો. તો હાલો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને થોડીક વાર ઠંડા થવા દઈએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા. સાહેબ ગરમી શું કે
જો ને આમ.
હું જો હવે દેખાય, બસ અંજવારા કરું. તમે આવો એટલે અંજવારા કરવા પડે નહીં કેમ?
સુપર હીરો લાગે.
અને આ જો આ બે બે ચૂંદડી ઓઢીને ફરે આવી ગરમીમાં, આમ જવું છે.
આ જો, આ સુપર હીરો જેમ આમ કરી ગયો.
જો સુપર હીરોની જેમ તમે બટન ખુલ્લું રાખ્યું, બટન ખુલ્લા રખાય? કહી દે તારા બંધ કરી દે.
બંધ કરી નાખો તો વા બાહુ ગાઈ ગયું બે.
હા
પેલા હું આમ આમ નાખવા.
જો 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 જેકી દાદા ધારા હતો. હાલો મારા અહીંયા મસ્ત એવા રસિયા ઢોકળાનો વઘાર થઈ ગયો છે. તો મારે ને ધારાને બેને જ જમવાનું છે. સાહેબ હાઈચન તમારે નથી જમવું કેમ?
નહીં નહીં નહીં, મને નથી, પેટ ભર્યું ભર્યું લાગે. આ તડકો કેવો લાગ્યો?
તો બપોરે રસ ઓછો ખવાય ને, હજી કેરીની સિઝન બાકી છે. તમને તેમ કે હા આજનો દી જ કેરી મળશે, પછી નહીં મળે કા? એટલે બે વાટકા રસ પીધો બાપા.
એવું કઈ નથી. એ બે વાટકામાં
આજ મારો વારો આવી ગયો બાપા બોલવાનો.
આ બોલવાની હોયાય નથી, એટલો થાકી ગયો હું.
તો કઈ નહીં, હાલો હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાવ. હું ધારા બે બેસી જાય જમવા, ને ચા પીવી હોય તો ચા બનાવી દઉં.
તો બે ઢોકળા નાખો.
ના ચા તો ગમે તે હાલે, એ તો લિક્વિડ કહેવાય ને.
નહીં નહીં, એને માથે ચા પીધી ને, ચા જે જે પીવું ને તે તે મને
તો એક કામ કરો, તમે ઠંડુ દૂધ પી લ્યો, એસિડિટી છે ને.
એવો પ્લાન છે.
હા તો ઠંડુ દૂધ પી લ્યો એટલે એસિડિટી બેસી જાય. સાહેબને અમે ગમે ત્યારે એસિડિટી થાય ને ઠંડુ દૂધ પીવે ને તો એનાથી ઘણી રાહત થઈ જાય, દવા ન ખાવી પડે કા.
રાહત નહીં, મટી જ જાય.
તો મારે તો રાહત જ કહેવાય ને, મને તો ખબર ન હોય કે અંદર ઉતરીને તો હું કંઈ જોતી નથી કે હું જે એમ.
દૂરબીન ઉતારાય
હા કે તમને ગળદાઈ મટી ગઈ કે છે એમ, ગળદાઈ પહેલાંના વખતની.
ગદાય.
તો સારું હાલો વાતું નથી કરવી, રસોડામાં ઉકળાટ એવો થાય. હવે હું થાળી તૈયાર કરું એટલે તમે આવી જાઓ અમારે એને વ્યારા કરવા.
ચાલો ફ્રેન્ડ, વ્યારા કરવા રાતના.
આજે વ્યારામાં છે રસિયા ઢોકળા, કેમ કે અમારા ધારાબેનને છે ને ખાવાતા ઢોકળા ને સાહેબને કંઈ જમવાની ઈચ્છા નહોતી તો સહેલું હટ ને ફટાફટ બની જાય. તો રસિયા ઢોકળા બનાવ્યા તો આવી જાઓ તમે બધા ગરમા ગરમ રસિયા ઢોકળા ખાવાના, અમારા ધારાબેનના ફેવરેટ છે.
મમ્મી, માનો ભાઈ હોત તો મજા આવી જાય.
મજા જ આવી જાય તો, કેમ કે અમારો દિવસ એવો એક કોઈ ન જાય કે માનવને અમે છે ને યાદ ન કરીએ. દિવસમાં 10 વખત યાદ થાય. કંઈ પણ આટલીક વસ્તુ અમારા ઘરમાં આવે કે કંઈ થાય ને એટલે સીધી ધારે એમ કે માનવભાઈ હોત તો મજા આવે તો. પણ હવે શું કરવું, આપણી મજબૂરી છે, એનું કરિયર એનું ભવિષ્યનું વિચારવાનું છે. કેમ કે એને જો વળગીને રહીએ ને તો પછી એ આગળ ન વધી શકે ને આ ટાઈમ અહીંયા જ રહે, તો બધાનું વિચારવું પડે. જો
Super tasty.
Super tasty. તો હાલો તમે બધાય રસિયા ઢોકળા ખાવાના કોના કોના ફેવરેટ છે ને એ પણ મને જરૂરથી કહેજો, ને તમે કેટલા મારી વાતથી સહમત છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ, જય શ્રી
એકવાર જય ગિરનારી કહી દો.
જય ગિરનારી.